ભુજ નગરપાલિકા દ્વારા કારોબારી બેઠકનું આયોજન કરાયું.
આજ રોજ ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કયા કયા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી અને કયા કયા કામોને બહાલી આપવામાં આવી તે અંતર્ગત અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ શહેરમાં મહાવીરનગરનો જે વર્ષોથી એક પ્રશ્ન હતો કે તે વિસ્તારમાં રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે અને ત્યાંના રહેવાસીઓને સારો રોડ મળી રહે તે હેતુસર હાલ કામગીરી કરવામાં આવી રહી છે અને આ માટે ટેન્ડર મંગાવવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને જે તે કંપનીને કામગીરીની સોંપણી પણ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત બાંધકામ શાખાના જે પ્રશ્ન હતા તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત અકાઉન્ટ શાખાના પણ કેટલાક પ્રશ્નો હતા તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે જ ભુજ શહેરનો વિસ્તાર દિવસે ને દિવસો વધતો જાય છે ત્યારે જેટલી પણ નવી સોસાયટીઓ નિર્માણ પામી રહી છે તે સોસાયટીમાં પાણી, ગટર તેમજ વીજ લાઇનના જે પણ કનેક્શન છે તે વ્યક્તિઓ વેરા ભરપાઈ કરી દે ત્યારબાદ જ તેઓને કનેક્શન આપવામાં આવે તે હાલ સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. આમ તમામ મુદ્દાઓને લઈને આજરોજ ભુજ નગરપાલિકાની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશે વિશેષ માહિતી આપી રહ્યા છે ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જે ખાસ કરીને ભુજ નગરપાલિકામાં કારોબારીનું આયોજન કરેલું હતું, એની અંદર બાંધકામ શાખાની અંદર એમપી ગ્રાન્ટ અંતર્ગત અને એમએલએ ગ્રાન્ટ અંતર્ગત ટોટલ આઠ કામો જે આપેલા હતા, એ કામો આપણે ઓનલાઈન ટેન્ડર કરેલું હતું. એલ વન પાર્ટીને આપણે કામ સોંપેલું છે. ત્યારબાદ વર્ષો જૂનો પ્રશ્ન મહાવીરનગરને સાંકળતો થ્રી સિક્સટી જીમવાળો જે રસ્તો હતો, બહુ ખરાબ હાલતમાં હતો. વર્ષોથી લોકોની માંગણી હતી કે તે રસ્તો નવો બને, તો એ આપણે યુટીપી ગ્રાન્ટ અંતર્ગત તેનું આયોજન કરેલું હતું અને ઓનલાઈન ટેન્ડર જે પાર્ટીને આવેલ છે તેને કામ સોંપેલું છે. આવનારા દિવસોની અંદર તે કામ સંપૂર્ણપણે સીસી રોડ નવો બનવા જઈ રહ્યો છે. ત્યારબાદ નાના મોટા બાંધકામના જે પ્રશ્નો હતા ટેન્ડરોના, તે બધાનો નિકાલ કરેલ છે. એકાઉન્ટ શાખાના પ્રશ્નો હતા, રોડ લાઇટ શાખાના પ્રશ્નો હતા. ભુજમાં રોજબરોજ નવી નવી સોસાયટીઓ બનતી જાય છે અને લાઇટ, પાણી, ગટરના કનેક્શન માટે નગરપાલિકામાં અરજી આવતી હોય છે, ત્યારે ત્યારે આપણે નગરપાલિકાની અંદર સંપૂર્ણપણે તેમના વેરા ભરાવી અને ત્યારબાદ આપણે કનેક્શનો આપતા હોઈએ છીએ. એવી રીતના અનેક સોસાયટીને આ ફેરે આપણે કનેક્શનો આપેલા છે. ત્યારબાદ માનવતાને ધ્યાને રાખી અને હમણાં એક દીકરાનું અવસાન થયેલું હતું, આપણે કુકમા પાસે બોરની અંદર પડી જતા, તો નગરપાલિકા આગળ આવી અને ત્યાંના જેટલા પણ ખુલ્લા બોરો છે, જે નગરપાલિકાના જૂના છે, ત્યારબાદ પાણી પુરવઠાના, ત્યારબાદ ત્યાંના ગ્રામ પંચાયતના, તે હજી પુરવાર સાબિત થતું નથી કે કોના બોર છે, પણ તે છતાંય માનવતાની રીતના આગળ આવી અને ભુજ નગરપાલિકા જે તમામ ખુલ્લા બોરો છે તે પૂરશે, જેથી કોઈ એવો અનિચ્છનીય બનાવ ન બને. ત્યારબાદ ખાસ કરીને આપણે ભુજની અંદર ટોટલ એકત્રીસ જેટલા પેન યુઝ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. એની અંદર સાત જેટલા પેન યુઝ છે તે નવા બનાવીશું અને બાકીના જે પેન પેન યુઝ છે તેને આપણે રિનોવેશન કરીશું. એની અંદર આપણે જે સાત નવા બનાવવા જઈ રહ્યા છીએ તેની અંદર ત્રિકોણ બાગ બસ સ્ટેશન પાસે, station road Punjab National Bank પાસે, મહાદેવ ગેટ પાસે, સહયોગનગર હોલ પાસે, આરટીઓ સર્કલ પાસે, ઓપન એર થિયેટર પાસે અને રેલવે સ્ટેશન પાસે, તેવી રીતના ટોટલ સાત આપણે પેન યુઝ નવા બનાવવા જઈ રહ્યા છીએ. અને આ જે પેન યુઝ છે તે રોજબરોજ ભુજ શહેરની વસ્તીને ધ્યાને રાખીને રોજબરોજ ભુજ શહેરના વ્યક્તિઓ ત્યાં બહોળી સંખ્યામાં જતા હોય છે અને બાકીના જે વિસ્તારો છે તેની અંદર ભુજમાં આવતા ટુરિસ્ટો, કચ્છમાં આવતા ટુરિસ્ટો, એને ધ્યાને રાખીને પણ આ આયોજન કરેલું છે. અને જે સંસ્થાને આપણે આ પેન યુઝ આપણે આપીશું તેને પણ એક આવક થાય અને પેન યુઝનો એકચ્યુઅલી એકચ્યુઅલી એનો યુટિલાઇઝ વ્યવસ્થિત થાય એ પ્રમાણે આપણે તમામ જગ્યાઓને આવરી અને આયોજન કરેલું છે.